આ છે દરવાજો. હાલો અહીંથી અંદર જાય. આ છે અહીંની જગ્યા. ગુજ્જુભાઈ, હવે જવું જોઈએ કે નહીં આપણે?
હજી થોડું ઘણું બાકી હોય તો આપણે જોઈ લઈ.
નીચે જાય તો હવે પાછા આપણે.
હાલો નીચે.
હાલો હવે નીચે જાય ધીરે ધીરે અહીંથી. અહીંયા કહેવાનું એવું છે કે એક છોકરીનું મર્ડર થઈ ગયેલું છે, તો એની આત્મા અહીંયા ભટકે છે, તો ધ્યાન રાખો બધાએ રાતે અહીંયા આવવામાં. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? હું પૃથ્વી ચૌહાણ ફરી વખત મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો થંબનેલ જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે આજે આપણે ક્યાં જવાના છીએ. આજે આપણે જવાના છીએ રાજકોટના ફેમસ એવા ભૂત બંગલે, અવધ બંગલે. અને અત્યારે આપણે જાય છીએ પહેલા આપણા મિત્ર ગુજ્જુભાઈને તેડવા. ગુજ્જુભાઈ આવી રહ્યા, અહીંયા ઊભા જ છે. આપણા મિત્ર અહીંયા ઊભા જ છે ગુજ્જુભાઈ. હાલો બેસી જાઓ ગુજ્જુભાઈ.
હવે જોઈ ગયા.
તો હું ને ગુજ્જુભાઈ અમે આવી ગયા છીએ અવધના બંગલે. તો તમે ગુજ્જુભાઈ આ અવધનો બંગલો જોયો છે ક્યારે?
ના, મેં એકેય વાર નથી જોયું, આજ પહેલી વાર મુલાકાત લીધી ભાઈ.
હું પહેલી વાર આવ્યો છું. અમે ગોટે ચડ્યા હતા, આમથી પૂછતા પૂછતા પાછળથી આવ્યા અને અહીંયા જગ્યાએ પહોંચી ગયા છીએ. તો તમે આ જોવો અવધનો બંગલો, અમે પહેલી વાર આવ્યા છીએ. તો હાલો તમને અવધના બંગલાની મુલાકાત કરાવું. તો મિત્રો, આ છે દરવાજો. હાલો અહીંથી અંદર જાય. આ છે અહીંની જગ્યા. સામેની સાઈડ સીડી છે, આ બાજુ એક દરવાજો છે ને આ બાજુ એક રૂમ છે, દરવાજો છે. આપણે આ બાજુ જાય છીએ, આ બાજુ પછી જાશું. અહીંથી આપણને અહીંયા પણ આ એક ક્લાસરૂમ જેવું લાગે છે, બંગલા જેવું તો આમાં કાંઈ લાગતું નથી. ઉપર જોઈ લ્યો તમે. હાલો, ઓહો, અહીંયા કાંઈક હવે અંજવાળું જેવું દેખાણું. સામેની સાઈડ સ્વિમિંગ પુલ જેવું લાગે છે. હાલો આપણે અહીંયા જાય.
ભરેલો છે કે ખાલી?
સ્વિમિંગ પુલ ગુજ્જુભાઈ ખાલી જ હોય ને, તમે શું વાત કરો? અત્યાર સુધી ભરેલો હોય,
આ રહ્યો જો ને, અડધો ભરેલો ને આ બાજુ ખાલી.
પણ એમાં જવા જેવું નથી. આ જો અહીંયા આ બાજુ કચરો ભરેલો હોય ને ઓલી બાજુ થોડુંક પાણી ભરેલું છે, પણ એમાં કાંઈ લાગતું નથી કોઈ આમાં ઉતરે એવું. આ કચરા વહીરો છે અને આ બાજુ પાણી ભરેલું છે બધુંય. હું છે વિચાર, તમારો વિચાર છે ગુજ્જુભાઈ આમાં જવાનો?
તમને ભાઈ આપણે ભાઈ આખું ભરેલું હોત ને તો હું આમાં ડૂબકી મારત, આપણને તરતા ફૂલ આવડે.
આમાં આમાં તમે તમે બધા કહો આમાં જવાય કે ના જવાય, આમાં પડાય કે ના પડાય, તમે કોમેન્ટ કરો જલ્દી. હાલો, અહીંયા આવી ગયા છે બીજી સ્વિમિંગ પુલમાં. આ સ્વિમિંગ પુલમાં પાણી તો છે પણ સાવ ખરાબ પાણી છે. અવધના બંગલામાં બધું આવું જ છે, એટલે તમારે ખાલી શૂટ કરવા આવવું હોય તો આવજો, બાકી અહીંયા બે મિનિટે તમને રહેવા નહીં મળે શાંતિથી. આ બધું જો, આ લોકેશન તો એક નંબર છે, પણ ગંધવાળો એટલો છે ને. આ પાણી જુઓ, સ્વિમિંગ પુલના કાંઈ ઠેકાણા નથી. આ જુઓ તમે, આપણે આ બાજુથી ગયા હતા અને આ બાજુથી આવ્યા. હવે આપણે આ દાદરા ચડવાની વાત છે, તો આપણે સીધા જાય ઉપર. અહીંયા ઉપર તો હાલો, અહીં બાજુથી જાય છીએ આપણે. આ બધું ભૂલ ભૂલૈયા જેવું જ લાગે છે. અવધનો બંગલો એટલે ભૂલ ભૂલૈયા જેવું છે. શું કેવું ગુજ્જુભાઈ તમારું?
હા હો ભાઈ, આમથી નીકળ્યા હોય તો આમથી નીકળવી, કઈ ખબર જ નથી પડતી.
અહીંયા કાંઈ ખબર જ નથી પડતી. ઉપર આવ્યા તો ઉપર હવે કાંઈ જોવા અગાસી જેવું જ છે, કાંઈ અહીંયા કાંઈ ખાસ નથી. જગ્યા આખી ભૂલ ભૂલૈયા જેવી છે. આ દિવસમાં અંજવાળામાં તમે આવી શકો, બાકી અંધારામાં તો તમે ના આવી શકો. તો આપણે હવે અહીંથી જાય છીએ, કેમ કે સાંજ પડવાનો સમય થઈ ગયો છે. શું કે ગુજ્જુભાઈ, હવે જવું જોઈએ કે નહીં આપણે?
હજી થોડું ઘણું બાકી હોય તો આપણે જોઈ લઈ.
નીચે જાય તો હવે પાછા આપણે.
હાલો નીચે.
હાલો હવે નીચે જાય ધીરે ધીરે અહીંથી. આ જો કઈ ક્યાંથી રસ્તો નીકળે છે, ક્યાં રસ્તો જાય છે, આમાં કઈ નક્કી જ નથી રહેતો. ઓ ગુજ્જુભાઈ ધ્યાન રાખજો, પડતા પડતા નહીં.
હા હા,
હા નિરાતે આપણે નિરાતે નીકળી જાય અહીંથી હળવે હળવે.
પણ અહીંયા ગંદકી વધારે છે હો ભાઈ.
ગંદકી તો બહુ છે, જોજો ગુજ્જુભાઈ ધ્યાન રાખજો, લાગી બાગી જાય નહીં, ખોટું આપણે હેરાન થાય.
અરે અહીંયા ઠેબા જ આવે નકરા, જ્યાં જોઈએ.
આ જો ઓલી બાજુથી જાય ને આ બાજુથી ઉતરવાનું, આમથી જવાનું ત્યાંથી ઉતરવાનું, આ બધા રસ્તા જ એવા છે. હાલો તો આપણે નીચે ઉતરી ગયા છીએ પાછા. અહીંયા આવવામાં ધ્યાન રાખવું, બહુ ડરાવની જગ્યા છે.
રાતે કોઈ દી આવવું નહીં એમ બોલ.
રાત્રે અહીંયા આવવામાં ફૂલ ધ્યાન રાખવું પડે, કેમ કે અહીંયા રાતે અહીંયા કહેવાનું એવું છે કે એક છોકરીનું મર્ડર થઈ ગયેલું છે, તો એની આત્મા અહીંયા ભટકે છે, તો ધ્યાન રાખવું બધાએ રાતે અહીંયા આવવામાં. હાલો તો આપણે વ્લોગ અહીંયા આપણો એન્ડ કરીએ છીએ. તો ગુજ્જુભાઈ હવે આપણે જવું જોઈએ કે સાંજ પડવા આવી છે?
હવે તો નીકળવાનું જોઈએ ને, હવે અંધારું થઈ ગયું.
અંધારાના ટાઈમે ખાસ ધ્યાન રાખજો, અંધારાના ટાઈમે અહીંયા રોકાવું નહીં. આઠ વાગે એની પહેલાં અહીંથી જતું રહેવું, કેમ કે આ બહુ ડરાવની જગ્યા છે. અવધ બંગલો રાજકોટની ફેમસ જગ્યા છે, પણ અવધ બંગલો એટલે ભૂતિયા બંગલા તરીકે ઓળખાય છે.
હા હા, સો ટકા સાચું.
સાચું કે નહીં ગુજ્જુભાઈ? તો આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ આપણે. તમને વ્લોગ ગમ્યો હોય તો like કરો, share કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ.